નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. weather update માં અત્યારે વાત કરવી છે કે અત્યારે કયા જિલ્લામાં વરાપ નીકળવાની છે, આ સાથે જ કયા એવા જિલ્લા છે કે જ્યાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. કારણ કે સૌરાષ્ટ્રની અંદર છેલ્લા ઘણા દિવસ દરમિયાન ત્યાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, એટલે કે ત્યાંના ખેડૂતો હવે વરાપની રાહ જોઈ રહ્યા છે અને એમની સાથે હજુ ઉત્તર ગુજરાતના લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે. એટલે આજે એ જાણવું છે કે આજે કયા જિલ્લામાં વરસાદની આગાહી છે, કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, કયા એવા જિલ્લા છે કે જ્યાં ભારે વરસાદની શક્યતા છે અને કયા જિલ્લા છે કે જ્યાં વરાપ નીકળવાની છે. સૌથી પહેલા વિંડીના માધ્યમથી સમજી લઈએ કે આપણને ગુજરાતની અત્યારે શું સ્થિતિ દેખાઈ રહી છે, કારણ કે ગુજરાતમાં અત્યારે આપણને કોઈ જ સિસ્ટમ આજુબાજુ નથી દેખાતી, ફક્ત અને ફક્ત આપણને ખાલી વરસાદ જ દેખાઈ રહ્યો છે અને એ પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાની વચ્ચે દક્ષિણ ગુજરાતમાં વરસાદ સારો દેખાય છે, બાકીના વિસ્તારોમાં આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. ગુજરાતની આજુબાજુ કોઈ જ જગ્યા ઉપર આપણને કોઈ જ સિસ્ટમ અત્યારે નથી દેખાઈ રહી, ફક્ત આપણને બ્લુ કલર એટલે કે આ વરસાદ જ દેખાઈ રહ્યો છે. અહમદાબાદમાં આપણને અત્યારે જે વરસાદ દેખાઈ રહ્યો છે એ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જ વડોદરા, સુરત, નવસારી, ડાંગ, છોટાઉદેપુરના જે વિસ્તારો છે ત્યાં પણ ભારે વરસાદની શક્યતા આપણને આમાં દેખાઈ રહી છે. આ સાથે જામનગરમાં પણ ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે અને હજુ પણ મોરબી, સુરેન્દ્રનગરના ઘણા બધા વિસ્તારો બાકી છે કે જ્યાં હજુ વરસાદ નથી આવ્યો. આ સાથે જ ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા ગામડા બાકી છે કે જ્યાં હજુ સુધી વરસાદ નથી પડ્યો અને આગામી દિવસોમાં પણ હજુ ત્યાં વરસાદની કોઈ જ સંભાવના દેખાઈ નથી રહી. અને એક જોવા જઈએ તો ઓગણત્રીસ જુલાઈ સુધીમાં આપણે કહી શકીએ તો વરસાદની કોઈ જ શક્યતા ઉત્તર ગુજરાતમાં નથી અને એના પછી એક કે બે તારીખ પછી જો નવો રાઉન્ડ શરૂ થાય તો ત્યાં કેવો વરસાદ પડી શકે છે એ તો આગામી દિવસોમાં આપણે જોઈશું, પરંતુ અત્યારે આપણને ઉત્તર ગુજરાતમાં કોઈ જ સિસ્ટમ દેખાતી નથી, કોઈ જ વરસાદ નથી દેખાતો. કચ્છમાં પણ અત્યારે નલિયાની અંદર વરસાદ છે, ગાંધીધામમાં વરસાદ દેખાઈ રહ્યો છે, બાકી કચ્છના કોઈ જ ભાગમાં વરસાદ નથી દેખાતો. વડોદરામાં વરસાદ દેખાય છે, દાહોદમાં વરસાદ દેખાય છે, સુરતની અંદર અત્યારે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ અત્યારે આપણે જે સિસ્ટમ આજુબાજુ મધ્યપ્રદેશની અંદર પણ આપણને કોઈ જ સિસ્ટમ નથી દેખાઈ રહી, કારણ કે જે થોડા દિવસ પહેલા બરવાની ઇન્દોર પાસે જે એક સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી હતી તે હવે થોડી દૂર જતી રહી છે, એટલે કે જબલપુર સાઈડ જતી રહી છે એ સિસ્ટમ, એટલે કે એમની કોઈ જ અસર હવે ગુજરાતની અંદર અત્યારે નથી થવાની. ગુજરાતમાં ફક્ત અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જ દેખાઈ રહ્યો છે બધા જ વિસ્તારોમાં. હવે જોઈ લે કે આજે આગાહી મુજબ કયા એવા જિલ્લા છે કે જ્યાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સૌથી પહેલા એ જોવું છે કે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, એમની સાથે ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એમાં કયા જિલ્લાનો સમાવેશ થાય છે, કારણ કે આજે કોઈ જ આપણને રેડ એલર્ટ અત્યારે નથી દેખાઈ રહ્યું. સૌથી પહેલા આપણે ખાલી ભારેથી અતિભારે વરસાદની શક્યતાની વાત કરી લઈએ, જે આપણને ખબર છે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે, એટલે કે સુરતની અંદર ભારેથી અતિભારે વરસાદ દેખાઈ રહ્યો છે. નવસારી, દેવભૂમિ દ્વારકામાં તો આપણને ક્યાંય વરસાદ છે જ નહીં, કારણ કે છેલ્લા ઘણા સમયથી ત્યાં જે સિસ્ટમ સક્રિય થયેલી હતી એમના લઈને કચ્છ, દ્વારકા, પોરબંદર, જામનગરમાં સારો વરસાદ પડી રહ્યો હતો, પરંતુ ત્યાં અત્યારે કોઈ જ રેડ એલર્ટ નથી, કારણ કે જ્યારે પણ દક્ષિણ ગુજરાતમાં બે ત્રણ દિવસથી આપણે વરસાદ જોયો હતો, એ વરસાદ અને સૌરાષ્ટ્રના જે દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટના વિસ્તારોમાં એક સાથે અતિભારે વરસાદ દેખાઈ રહ્યો હતો, પરંતુ અત્યારે ફક્ત અતિભારે વરસાદ ખાલી દક્ષિણના પટ્ટામાં એટલે કે સુરત, નવસારી, દમણ, વલસાડ, દાદરાનગર હવેલીમાં જ છે. આ સાથે જ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા ક્યાં વ્યક્ત કરવામાં આવી છે? અમરેલીની અંદર આપણને આ શક્યતા દેખાઈ રહી છે. આ સાથે જ ગીર સોમનાથમાં છે, ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદ છે. અમદાવાદમાં સવારથી જ આપણને વાદળછાયું વાતાવરણ દેખાઈ રહ્યું છે, એટલે કે આજે પણ ભારે વરસાદ પડવાની શક્યતા છે. બનાસકાંઠાના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી શકે એમ છે, બાકી હજુ પણ બનાસકાંઠા એટલે કે ઉત્તર ગુજરાતમાં ક્યાંય જ વરસાદ દેખાતો નથી. પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ, આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બાકી કચ્છ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, જામનગર આટલા વિસ્તારોની અંદર અત્યારે આપણને વરાપ જોવા મળશે, કારણ કે છેલ્લા ઘણા લાંબા સમયથી સૌરાષ્ટ્રના ખેડૂતો વરસાદથી પરેશાન હતા, કારણ કે દિવસ રાત વરસાદ વરસી રહ્યો હતો, એટલે કે હવે ત્યાં વરાપની જરૂર હતી, એટલે ત્યાં હવે આગામી દિવસોમાં વરાપ નીકળવાની છે. વરાપ નીકળવાની શરૂઆત પણ થઈ ગઈ છે. આ સાથે જ ઉત્તર ગુજરાતમાં કેવી વરસાદની આગાહી છે, ક્યારે ઉત્તર ગુજરાતમાં સારામાં સારો વરસાદ પડવાનો છે, કયા એવા જિલ્લા છે કે જ્યાં વરાપ નીકળવાની છે, આ બધું જ સાંભળીએ આપણે હવામાન નિષ્ણાંત paresh goswami પાસેથી.
ખાસ કરીને મધ્ય ગુજરાતના પણ અનેક વિસ્તારો છે વરસાદથી બાકાત હતા, એમાં પણ છેલ્લા બે દિવસની અંદર એટલે કે છેલ્લા અડતાલીસ કલાકની અંદર સારા વરસાદ નોંધાયા છે. એક બે સેન્ટરમાં તો ત્યાં પણ અતિ ભારે વરસાદો નોંધાયા છે. હવે ખાસ કરીને અત્યારે અમુક વિસ્તારો બાકી છે, જેની અંદર મોરબી, સુરેન્દ્રનગરમાં પણ અત્યારે હજી હજુ સુધી કોઈ વરસાદનું સારું પરફોર્મન્સ નથી. બોટાદ વિસ્તારની અંદર પણ વરસાદનું કોઈ સારું પરફોર્મન્સ નથી. અને ઉત્તર ગુજરાતમાં જોકે ઉત્તર ગુજરાતમાં પણ છેલ્લા અડતાલીસ કલાકની અંદર અમુક જગ્યાએ ભારે વરસાદ તો અમુક જગ્યાએ સામાન્ય વરસાદ નોંધાયા છે, પણ એવરેજ હજી ઉત્તર ગુજરાતની અંદર પણ અમુક વિસ્તારો છે એ વરસાદમાં બાકી છે. જોકે આ આવડું મોટું ગુજરાત છે ને આ ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ પૂરો થાય એ પછી પણ બે પાંચ ટકા તાલુકા તો બાકી રહી જ જતા હોય છે, એ અમે વારંવાર કહીએ છીએ. આ વખતે પણ કદાચ એવું બની શકે, પણ હજુ કયા વિસ્તારો અને કેટલા વિસ્તારો બાકી રહી ગયા આવું તો સ્પષ્ટપણે ઓગણત્રીસ જુલાઈએ જ આપણે કહી શકાય, કેમ કે ઓગણત્રીસ જુલાઈ સુધી હજુ આ વરસાદનો રાઉન્ડ ચાલવાનો છે. એટલે ઓગણત્રીસ જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં હજુ પણ વરસાદ પડે તેવી શક્યતાઓ છે અને અનેક વિસ્તારમાં સારા વરસાદ પણ નોંધાશે. એટલે ઉત્તર ગુજરાતમાં પણ જે મિત્રોનો વરસાદ બાકી હોય એની ઓગણત્રીસ જુલાઈ સુધી હજુ રાહ જોવી.
સૌરાષ્ટ્રના પણ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ હોય કે ભાવનગર કે બીજા વિસ્તારોમાં વરસાદ જો બાકી હોય તો એને પણ ઓગણત્રીસ જુલાઈ સુધી હજુ રાહ જોવાની છે. બાકી આમ જોવા જઈએ તો મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ થઈ ગયા છે અને સારા વરસાદો થયા છે. હવે ખાસ કરીને ઓગણત્રીસ તારીખ પછી આપણે ખ્યાલ આવશે કે કેટલા વિસ્તારો બાકી રહ્યા છે. ઓગણત્રીસ તારીખ સુધી વરસાદો ચાલુ રહેવાના છે. તેમાં હજુ અતિ તીવ્રતા સાથે જે વરસાદો છે એ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર, જેમાં સુરત, વલસાડ, વાપી, બારડોલી, ડાંગ, બીલીમોરા આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે અવિરત હજુ ચાલુ જ રહેશે. એમાં કોઈ રાહત મળે તેવી શક્યતાઓ નથી, જેની ખાસ નોંધ લેવાની છે. અને આ ઓગણત્રીસ જુલાઈ સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલુ રહેવાનો છે. એ પછી પણ વરાપમાં બહુ મોટો ગેપ મળવાનો નથી. આમ તો પહેલી અથવા તો બીજી ઓગસ્ટથી ફરીથી બીજો એક વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થઈ જશે અને એ પણ આપણે કન્ટિન્યુ પછી જોવા મળશે. જોકે અત્યારે જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં જે રીતે ઘણા સમયથી સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર અતિ તીવ્રતા સાથે વરસાદ પડતો હતો, એમાં હવે આપણે ઘણો બધો ઘટાડો થઈ ગયો છે. અત્યારે વરસાદો બંધ થઈ ગયા છે, વાદળછાયું વાતાવરણ છે અને અમુક જગ્યાએ કદાચ ઝાપટાઓ પડતા હોય એ અપવાદ છે. પણ સૌરાષ્ટ્રની અંદર જે આપણે વરસાદો બંધ થયા અને કચ્છની અંદર વરસાદો જો બંધ થયા હોય એ વિસ્તારના ખેડૂતોને પણ મારી એક નમ્ર અપીલ છે કે જે આપણે ખેતી કામ કરવાના હોય એ તાત્કાલિક ધોરણે કરી લેવા, જેમાં સાતી આપવું, દવા છાંટવી વગેરે જે પણ કામ કરવાના હોય એ વહેલી તકે કરી લેજો, કેમ કે પહેલી બીજી ઓગસ્ટમાં ફરીથી બીજો એક રાઉન્ડ પણ આવી જશે. અને ખાસ કરીને જે વિસ્તારોમાં ત્યાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદો ચાલુ છે ત્યાં હજુ ચાલુ પણ રહી શકે છે અને ત્યાં પણ ઓગણત્રીસ તારીખથી એકથી બે દિવસનો ગેપ મળશે અને એ પછી પહેલી બીજી ઓગસ્ટમાં ત્યાં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદો ચાલુ રહી શકે છે. એટલે આપણે જે આ વરસાદનો જે ગેપ છે એ ખૂબ ટૂંકો ગેપ છે, એટલે કે અત્યારે જે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર અત્યારે જેવી રીતે વરસાદ રોકાયો છે, આ વરસાદ છે એ પહેલી તારીખ સુધી આપણે ટાઈમ આપશે, એટલે પહેલી તારીખ સુધીમાં એટલે પાંચ દિવસની અંદર તમામ કામો છે એ પૂર્ણ કરી લેવા જોઈએ. અને એ પછી પણ નવો રાઉન્ડ ક્યાં સુધી ચાલશે આપણે આવનારા દિવસની અંદર વાત કરશું. ખાસ કરીને જે વાત કરવાની છે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જે ભાગોની અંદર હજુ વરસાદનું સારું પરફોર્મન્સ નથી થયું એ વિસ્તારો વિશે આપણે ઓગણત્રીસ જુલાઈના રોજ જ વાત કરશું. ખાસ કરીને ઓગણત્રીસ જુલાઈ માટે એટલા માટે કહી રહ્યા છે કે ઓગણત્રીસ જુલાઈ સુધી હજી ઘણા વિસ્તારની અંદર સારો વરસાદ પડવાનો છે. જે બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર આવ્યું, જો કે એ લો પ્રેશર છે અત્યારે મધ્યપ્રદેશ થઈ અને આપણે જે બે દિવસ પહેલા જણાવ્યું હતું એમ ઉત્તર તરફ ગતિ કરી રહ્યું છે, એટલે આ ગુજરાતથી અત્યારે દૂર પણ જઈ રહ્યું છે અને નબળું પણ પડી રહ્યું છે. છતાં પણ ગુજરાતના અમુક ભાગોની અંદર હજુ વરસાદ જોવા મળશે.
તમારા વિસ્તારમાં અત્યારે વરાપ છે કે પછી વરસાદ વરસી રહ્યો છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.